વાત રાજસ્થાનની કરીએ, જ્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી રાજસ્થાનનું અલવર પાણી પાણી થઈ ચૂક્યું છે. અલવરમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને સ્થિતિ એવી બની છે કે અહીં વાહન વ્યવહાર શક્ય નથી. ઘૂંટણ સુધીના પાણી અહીં ભરાઈ ચૂક્યા છે. ઘૂંટણસમા પાણી ભરાવાના કારણે અનેક વાહનો પણ બંધ થઈ ચૂક્યા છે. આ જે રસ્તો છે, મુખ્ય રોડ, એ આખો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને તેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અલવરમાં જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એવામાં પ્રશાસનની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. બજારોમાં નદીની જેમ પાણી વહેતા થયા છે. એવામાં જે બજારોમાં દુકાનો આવેલી છે તેમાં પણ પાણી ઘૂસવાનો ડર હાલ વેપારીઓને લાગી રહ્યો છે. સતત વરસાદના કારણે અલવરની આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી મુશળધાર વરસાદ અહીં વરસ્યો હતો અને અલવરમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને મુખ્ય બજારોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા.